યુટ્યુબના વાલા દર્શક મિત્રોને રામુ માસ્તરના નમસ્કાર. મિત્રો, યુટ્યુબના માધ્યમ દ્વારા આપણે અવારનવાર મળતા રહીએ છીએ. મારી યુટ્યુબ ચેનલ Ramu Master Teachમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવો ટોપિક લઈને આવ્યા છે અને એ ટોપિકનું નામ છે ગુરુના પ્રકાર. મિત્રો, આપણને ખબર છે કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મીટે ના ભેદ, ભલે વાંચીએ ચારો વેદ. ગુરુ વિના સંશય નામ મીટે, વાંચીએ ચારો વેદ. કહેવાનો અર્થ એ છે કે મિત્રો, ગુરુનું જીવનમાં મહત્ત્વ ઘણું હોય છે. ગુરુ વગર જ્ઞાન મળતું નથી. ગુરુ વગર આપણને ભેદ રહસ્ય ખબર પડતું નથી. ગુરુ વિના આપણને જે શંકાઓ છે, સંશય, એ સંશય આપણને એ શંકા દૂર થતી નથી. ભલે એ તમે ચાર વેદો, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, ઋગ્વેદ, એ ચાર વેદો તમે વાંચી નાખો તો પણ એનો ભેદ તમને ખબર પડતી નથી, આપણને ખબર પડતી નથી. એના માટે તો એક સમર્થ ગુરુ જ એ સમજાવી શકે છે. આપણે જે ગુરુના પ્રકારની વાત કરવાની છે એમાં પહેલા ગુરુ છે chandanguru. આપણે જાણીએ છીએ કે ચંદનને ઘસવાથી સુગંધ ઉત્પન્ન થાય છે. તો આ ચંદન ગુરુના સમાગમથી શિષ્યનું જીવન સુગંધિત બને છે. ચંદન પોતે ઘસાઈ જાય છે અને બીજાને સુગંધ આપે છે. તો એવી રીતે આ chandanguru પણ પોતે દુઃખ વેઠી અન્યને સુખ આપે છે. એટલા માટે આવા ગુરુને chandanguru કહેવામાં આવે છે. બીજા ગુરુ છે vicharguru. હવે આ vicharguru મળવા મુશ્કેલ છે અને આ vicharguru શિષ્યને સમજાવી ગુરુ પોતાના વિચારો આ શિષ્યને આપે છે અને શિષ્ય તરત સમજી જાય છે. તો એવા vicharguru પણ આ દુનિયામાં મળવા મુશ્કેલ છે. મળે ચોક્કસ, શોધવું પડે, શોધો તો જડે. ત્યાર પછી ત્રીજા ગુરુ છે અનુગ્રહ ગુરુ. આ અનુગ્રહ ગુરુ કૃપાળુ હોય છે. અપંગ બાળકને માં કેડમાં બેસાડી પર્વત ઉપર ચડે તેમ જે શિષ્યોની બુદ્ધિ મંદ હોય એવા શિષ્ય પર અનુગ્રહ કરીને ગુરુ તેને આગળ વધારે છે. તો આવા ગુરુને અનુગ્રહ ગુરુ કહેવામાં આવે છે.
ગુરુ વગર જ્ઞાન ન મળે એનો અર્થ એ કે ગુરુ આપણને આપણી યોગ્યતા વગર જ્ઞાન આપતા નથી. કહેવાનો અર્થ કે આપણને આપણો વિકાસ અધિકાર જોઈને ગુરુ જ્ઞાન આપે છે. યોગ્યતા વગર મળેલી વિદ્યા એ પચે નહીં. ત્યાર પછી ચોથા ગુરુ છે સ્પર્શ ગુરુ. તો સ્પર્શ, પારસમણીની આપણે વાત કરીએ તો પારસમણી જેમ સ્પર્શ માત્રથી જ, એટલે કે આવા જે ગુરુ છે, પારસમણી જેવા જે ગુરુ છે, એ પારસમણીની જેમ સ્પર્શ માત્રથી જ શિષ્યના જીવનમાં મહાન પરિવર્તન સર્જી શકે છે. ગુરુ સ્પર્શ થતાં ગુરુની બધી શક્તિ શિષ્યમાં સંક્રમિત થાય છે. તો આવા ગુરુને સ્પર્શ ગુરુ કહેવામાં આવે છે. ત્યાર પછી છે કુર્મ ગુરુ. પાંચમા ગુરુ છે કુર્મ ગુરુની અમી દ્રષ્ટિ શિષ્યને વિકાસમાં કારણભૂત બને છે. કાચબી જેમ મીઠી નજરથી તેના બચ્ચાની સંવર્ધન કરે તેમ કુર્મ ગુરુની દ્રષ્ટિ શિષ્યમાં પ્રેમ, શક્તિ અને તેજસ્વીતા વધારે છે. ત્યાર પછી છઠ્ઠા ગુરુ છે chandanguru. chandanguru દૂર રહીને પણ શિષ્યના જીવનમાં શીતળતા લાવે છે. ચંદ્ર એટલે શીતળતાનું પ્રતીક. ચંદ્ર જેમ દૂર રહીને ચંદ્રકાંત મણીને પીગળાવી શકે છે તેમ chandanguru પોતાના પ્રભાવથી દૂર રહેલા શિષ્યના જીવનમાં પણ પરિવર્તન સર્જી શકે છે. એટલે આવા ગુરુને chandanguru કહેવામાં આવે છે. અને સાતમા ગુરુ છે દર્પણ ગુરુ. દર્પણ એટલે અરીસો, કાચ કે જેમાં વ્યક્તિ પોતાનું પ્રતિબિંબ જુએ છે, ચહેરો જુએ છે. તો એવા દર્પણ ગુરુ. તો આ દર્પણ ગુરુ શિષ્યને આત્મનિરીક્ષણ, પોતાના આત્મા નિરીક્ષણ કરતો કરી મૂકે છે. અને દર્પણ એટલે કે અરીસોમાં જોવું, પોતાની જાતને ઓળખવાનો પ્રયત્ન કરવાનો. આપણી જાતની સાચી ઓળખ દર્પણ ગુરુ કરાવે છે. હું કોણ, હું કોનો, ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનો છું. એટલે કે હું કોના વસ્તુ, એટલે કે હું કોનો, હું કોણ, એ વસ્તુ આપણને દેહમાં આ દર્પણ ગુરુ બતાવે છે.
કોઈક ભજનમાં સરસ મજાનું કીધું છે કે આરે અવસરમાં જેણે સતગુરુ સેવ્યા, વસ્તુ તો આ દેહમાં બતાવી સુહાગીલા. એટલે કે દેહ જ્ઞાન આવા દર્પણ ગુરુ આપણને કરાવે છે. અને આઠમા ગુરુ છે કોચ ગુરુ. કોચ એક પક્ષી છે. સ્મરણ માત્રથી શિષ્યનું કલ્યાણ સાધી શકે છે. કોચ પક્ષીની માદા એટલે કે સ્ત્રી 6-6 મહિના સુધી દૂર રહીને પણ પોતાના ઈંડાનું પોષણ કરે છે, તેમ કોચ ગુરુ પણ દૂર રહેલા શિષ્યનું સ્મરણ કરીને, માત્ર સ્મરણ કરીને તેના ઘડતરમાં સહાયરૂપ બને છે. તો આવા ગુરુને કોચ ગુરુ કહેવામાં આવે છે. શિષ્ય ગુરુનું સ્મરણ કરે એ સ્વાભાવિક ક્રમ છે, પણ ગુરુ પોતે જ્યારે શિષ્યના સ્મરણમાં ખોવાઈ જાય એ શિષ્ય ગુરુનિષ્ઠ હશે. સંત કબીર સાહેબે કીધું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય. ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો બતાય. બલિહારી ગુરુદેવ કી જેને ગોવિંદ દિયો બતાય. કહેવાનો અર્થ કે ગુરુ અને ગોવિંદ આ બેમાં શ્રેષ્ઠ એ ગુરુ છે, કારણ કે ગુરુ થકી જ પરમાત્માની ઓળખ થાય છે અને પરમાત્માને ઓળખવા માટેનું એક માધ્યમ ગુરુ છે. માટે ગુરુ કરવો એ જીવનમાં ખૂબ અનિવાર્ય છે. ગુરુ વચન પર વિશ્વાસ રાખવો જોઈએ. શબરીબાઈ ભીલે ગુરુ વચન પર વિશ્વાસ રાખ્યા. નાનપણથી એ ભક્તિ કરતી હતી. એના ગુરુએ કીધેલું કે એક દિવસ તારા ઘરે શ્રી રામ ભગવાન આવશે, અને બાળપણથી લઈને એ રાહ જોતા જોતા વૃદ્ધાવસ્થા આવી ગઈ તો પણ એના ગુરુના વચન પર વિશ્વાસ હતો અને અંતે શબરીબાઈના એઠા બોર શ્રી રામચંદ્ર ભગવાને આરોગ્યા. એટલે કે ગુરુ વચન ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. દત્ત ભગવાનને 24 ગુરુ કર્યા હતા, એટલે કે 24 ગુરુઓ પાસેથી એમને સાર ગ્રહણ કર્યા હતા. ભમરી ઈયળને પકડી પહેલા દિવસે ડંખ મારે છે, 22 દિવસ આ ડંખનું તે રટણ કરે છે અને 22મા દિવસે પોતે એ ઈયળની ભમરી બની જાય છે. કહેવાનો અર્થ, ગુરુ વચને ચાલો, ખુદ ગુરુ જેવા બની જશો. ગુરુ કર્યા પછી ગુરુને કોઈ દિવસ છોડવો જોઈએ નહીં, કારણ કે ગુરુ પછી જન્મો જન્મ મળતા નથી. ગુરુની નિંદા કોઈ દિવસ ન કરવી જોઈએ. ગુરુના અવગુણ શિષ્યએ કદી જોવા જોઈએ નહીં. કહેવાનો અર્થ એટલો કે ગુરુના જેટલા ગુણ ગાઈએ એટલા ઓછા છે. યુટ્યુબના વાલા દર્શક મિત્રોને જણાવવાનું કે આજનો આપણો વિષય ગુરુના પ્રકારના હતો. જો મારો video તમને સારો લાગ્યો હોય તો, કંઈક જ્ઞાન મળ્યું હોય તો videoને લાઈક કરજો, કમેન્ટમાં જય ગુરુદેવ લખજો અને જો video સારો લાગ્યો હોય તો અન્યને મોકલજો. જે નવા વાલા દર્શક મિત્રો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધવાનો મોકો આપશો. અવારનવાર આપણે યુટ્યુબ પર ફરી મળીશું. જય હિન્દ, જય ભારત, આભાર, જય ગુરુદેવ.